બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય. ધર્મદેવ પરિવાર સાથે અયોધ્યા રહેવા આવ્યા છે તેવી જાણ થતાં અયોધ્યાના નરનારીઓ ધર્મદેવને ઘેર મળવા આવવા લાગ્યા. મળવા આવનાર સૌ કોઈનું ધ્યાન ઘનશ્યામ તરફ જતું ત્યારે સૌને ઘનશ્યામમાં અલૌકિકતાના દર્શન થતા. તેઓ ધર્મ ભક્તિને ખૂબ ભાગ્યશાળી ગણતા. કામકાજના બહાને વારંવાર ધર્મદેવના ઘરે ઘનશ્યામના દર્શને આવતા. ઘનશ્યામને પણ અયોધ્યા ખૂબ ગમી ગયું હતું. રોજ રોજ પિતાની સાથે જુદા જુદા મંદિરે દર્શને જવું, કથા વાર્તા સાંભળવી, માળા ફેરવવી વગેરે તેમને સહેજે જ ગમતું. અયોધ્યામાં આ બધી બાબતો માટે વિશેષ અનુકૂળતાઓ હતી. થોડાક દિવસમાં તો ઘનશ્યામને અહીંયા બીજા મિત્રો પણ બની ગયા. ઘનશ્યામ મિત્રો સાથે અનેક પ્રકારની રમતો રમતા. બપોરના સમયે સૌ સરયુમાં નહાવા જતા. નહાતા નહાતા એકબીજા પર પાણી ઉડાડી મસ્તી કરતા. ડૂબકી દાવ રમતા, તરવાની હરીફાઈ કરતા, ઊંચે ચડી પાણીમાં ડૂબકા મારતા. ક્યારેક ક્યારેક ઘનશ્યામ પાણીમાં ખોવાઈ જતા ત્યારે મિત્રો મૂંઝાતા. મિત્રો સારી પેઠે મૂંઝાય ત્યારે ઘનશ્યામ પાછા તેમની પાસે જ પાણી બહાર નીકળતા ત્યારે સૌ પાછા આનંદમાં આવી જતા. ઘનશ્યામ ક્યારેક મિત્રોને કલ્પનામાં પણ ન આવે તેવું ચરિત્ર કરે ત્યારે મિત્રોને થતું કે ઘનશ્યામ આપણાથી કંઈક જુદા છે. આવા અનેક ચરિત્રો કરતા ઘનશ્યામ ધીરે ધીરે મોટા થવા લાગ્યા. બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય.